જુનાળા, દુર્ગનગરી, જુનાગઢ અને ગઢ, આ તમામ નામ એક જ શહેરના છે, એટલે કે જુનાગઢ. જુનાગઢ આમ તો ધાર્મિક નગરી કહેવાય છે, સાધુ સંતોની આ નગરી છે. પરંતુ આ નગરીમાં એક સંગીતનો ચાહક છે, જેમણે સંગીત માટે, એમની ધૂન માટે પિસ્તાલીસ વર્ષ કુરબાન કરી દીધા છે. પિસ્તાલીસ વર્ષ સુધી માણસ સંગીતની સાધના કરી અને પૈસા પણ કમાણા, પરંતુ આજે એક સંગીતનો સાધક મુશ્કેલીમાં છે. આજે કંઈક કફોડી જિંદગી જીવી રહ્યો છે. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્ર આવી ગયા છીએ જુનાગઢમાં. જુનાગઢમાં જૂના વર્ષો પુરાણા એ સંગીતના સાધકને મળાવું છું, એમની દર્દની જિંદગી બતાવશું. જો તમારા દિલમાં થોડી પણ હમદર્દી હશે તો એમની કહાની, એમની વાત અને એની દુખી દુખી જિંદગીનું દર્દ તમારા દિલને પરસી જશે. આવો મારી સાથે, હું તમને એ સંગીતના ઉપાસકને બતાવું. આજે મારી જોડે છે એક કલાકાર. જૂનો ઇતિહાસ જાણતો હશે આ માણસને કે આ માણસે સંગીતમાં કેટલું યોગદાન આપ્યું છે ને આ બેન્જો તરીકે આપણી ગુજરાતની પ્રજાને મનોરંજન કરાવ્યું છે. ફિલ્મો હોય, ડાયરા હોય, કવાલી હોય, બધી જગ્યાએ આ મુનીર ખાન પઠાણ કરીને અમારા જુનાગઢના જે એક ભાઈ છે, દાદા છે, એણે બહુ સારું યોગદાન આપ્યું છે. હાલની સ્થિતિ કેવી છે, કેમ જીવે છે, આ એમના પત્ની છે અને આજે હું જુનાગઢ ધરાનગરમાં આવ્યો છું. આપણે મળીએ. દાદા, કેટલી વર્ષ થયા? તમારી ઉંમર કેટલી વર્ષ થઈ?
સિત્તેર.
સિત્તેર વર્ષ.
હા.
આ બેઝિક તમને કેમ લાગ્યું કે આપણે આ આ જે બેન્જોમાં હું કામ કરું? શરૂઆત ક્યાંથી કરી?
પહેલાથી મને આ શોખ હતો.
બરાબર.
બરોબર.
હા.
પહેલા મેં કવાલી લાઈનમાં વગાડતો.
હા.
બરોબર. એમાં દેખો અઝીઝ નાઝા, જાની બાબુ, શંકર શંભુ, આ કવાલ ભેગો વગાડતો.
હા. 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 અચ્છા.
પછી હું રાજકોટ આવ્યો.
હમ.
રાજકોટ આવ્યો તો એ પ્રાણભાઈનો જમાનો.
અચ્છા.
તો હાજીભાઈ રમકડો મને ઓળખતો હતો.
હા.
મને કે યાર ઉસ્તાદ, हमारे प्रोग्राम में तुम चलो. अरे पर मैं गुजराती समझता ही नहीं, तो मैं बजाऊंगा क्या?
हाँ.
अरे वो तो चल चलो चलो. तो मैंने बजाया तो उनको मजा आ गया.
હમ.
प्राण भाई खुश हो गया.
હમ.
तो मैंने कहा उस्ताद हमारे भेगा तुम आओगे ना? उनको भाई तुम बुलाओगे तो मैं आऊंगा.
हम्म। हम्म।
फिर उस टाइम में मेरे को पचास रुपये प्राण भाई ने दिए.
કેટલા? પચાસ રૂપિયા?
पचास रुपया.
અચ્છા. પ્રાણભાઈ નું પેલું ગીત એ જમાનામાં બહુ ફેમસ થયું હતું, ઘડવૈયા મારે ઠાકોરજી.
हाँ हाँ, ये होगा.
રેડી?
તમે આ ગીત ઉપર કેટલેક વર્ષ વખત વગાડ્યું છે?
ઘણી વાર, ઘણી વાર.
એમ, બરાબર. પછી તમે ભીખુદાન ભાઈ જોડે પ્રોગ્રામ કરેલો?
આ ભીખુદાનભાઈ આગળ કમસે કમ દસેક સાલ વગાડ્યું.
કેટલા કર્યા? દસ વર્ષ.
હા,
બરાબર. પછી એના પછીની જનરેશનમાં બીજા જો કોને કોને જોડે કામ કર્યું?
નારાયણ સ્વામી
નારાયણ સ્વામી જોડે કેટલા પ્રોગ્રામ કર્યા?
એને ભેગા ઘણા પ્રોગ્રામ કર્યા.
અચ્છા, ઓલું કૈલાસ કે એકાદું વગાડ.
હા હા, બધું રેડી.
પછી આમ નારાયણ સ્વામી જોડે એટલા વર્ષ કામ કર્યું, પછી પેલા કેટલી કેટલું મહેનત કેટલી મળતી શરૂઆતમાં કે?
બસ પચાસ હો કચ્છમાં જાતો ને તો સો દોઢસો.
હમ
પણ પેલા કચ્છમાં કેવું હતું કે કલાકારમાં જે ઘોર થતી ને પૈસા ઉડાડતા, જો તબલા વાળો વગાડે તો એનામાં એના, અને ગાતો હોય ને તો એ એના.
હમ પૈસા ઉડાડતા. હા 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 હા
અરે હું કઈ હારી ધૂન વગાડું મારા માથે કોઈ નાખી દે એ મારા, ભાઈ એવું હતું.
હમ અચ્છા, બરાબર. ભણ્યું કેટલા તમે? કેટલું ભણેલા છો?
એ કઈ નહીં
સ્કૂલે જ નથી ગયા?
નહીં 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 નહીં
તો સાઈન તમે તમારા બેંક એકાઉન્ટમાં સાઈન શું કરો?
એ ના, નામ તો લખતા આવડે.
નામ લખતા આવડે?
હા, નામ લખતા આવડે.
બરાબર.
હા,
છેલ્લે આમ તમને ક્યારે પ્રોગ્રામ કરેલો? છેલ્લે સારો એવો પ્રોગ્રામ ક્યારે કરેલો?
પ્રોગ્રામ તો આમ બધા ભેગા હારા જ કર્યા છે.
એમ નહીં, આ જિંદગીમાં છેલ્લે પછી છેલ્લે છેલ્લે ક્યારે કર્યો આમ?
છેલ્લે છેલ્લે પ્રોગ્રામ માનો કે મોરારી બાપુ મારો સન્માન કર્યો, અહીંયા બાપુ આવ્યા હતા.
હા હા, આ તમારા ઘરે આવ્યા હતા?
હા, તેડવા.
બરાબર. બસ.
પેલા પેલા કલાકાર પેલા બધાય ભેગો હું જતો, બધા કલાકાર પ્રાણભાઈનો પ્રોગ્રામ હોય તો હું, પંડ્યાનો પ્રોગ્રામ હોય તો મુનીર ખાન, ભીખુદાનનો પ્રોગ્રામ હોય તો ભીખુ હું જાઉં.
હમ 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 હમ
હું વચમાં બંધ થઈ ગયો.
હમ
એ મોટા દેવી પૂજક ને એ બધા છોકરા તૈયાર થઈ ગયા ને તો કોઈ મારો પૂછે કે યાર મુનીર ખાન ક્યાં?
મુકેશભાઈ વગાડે.
એ તો કહી દઉં ગુજરી ગયા, ગુજરી ગયા.
હમ હમ
એટલે અમુક જણા હું કે એના દેશમાં વયા ગયા, બરોબર.
હમ
એમાં શું થયો કે આ પંદર વર્ષ પહેલા લાખાભાઈ પરમાર છે ને, અહીંયા ભીખુદાન અહેમદભાઈ ચૌહાણનો પ્રોગ્રામ, અહેમદભાઈ ચૌહાણનો પ્રોગ્રામ, તો એ મને જોઈ ગયા, અરે મને કહે ઉસ્તાદ બેંજા લેકે આવો.
હમ. હમ. હમ.
તો મને બધા તો રાત કો મેરે કો तीन હજાર રૂપિયા उसने દિએ.
હમ. જી.
હવે અહેમદભાઈ છે ને એ મોરારી બાપુ કમિટીનો માણસ છે, બરોબર.
હમ. અચ્છા.
તો અહીંયા મારી વાત નીકળી તો બાપુને પૂછાય, યાર वो સાવર કે કુલ્લે તલકે ગાજરે ગુજર ગયા. અરે બાપુ નથી છે.
અચ્છા.
એટલે ક્યાં છે? બોલે જુનાગઢ બિલખા રોડ ધરાનગરમાં છે.
હમ.
તો બાપુ પોતે મને અહીંયા તારીખ દઈ ગયા અને મારું સન્માન કર્યું.
હમ. હમ.
મારો ને હાજીભાઈનો બેન પચાસ પચાસ હજાર રૂપિયા મને આપ્યા.
અચ્છા. બરાબર. બરાબર.
તો આપણે છેલ્લો પ્રોગ્રામ આ કર્યો. અરે સૌરાષ્ટ્રના કલાકાર કોઈ બાકી નહીં, કોઈ બાકી નહીં, નહીં કોઈ બાકી નહીં, એકેય બાકી નહીં.
અચ્છા. નહીં, પણ સમય જતા આમ તમે આટલા બધા પ્રોગ્રામ કર્યા તો બધા આર્થિક રીતે સક્ષમ કેમ ન થયા?
હા,
માન લો કે
પણ ત્યાં અમારા પૈસા નહોતા, પણ બે છોકરાના લગ્ન કર્યા, ચાર છોકરીઓના લગ્ન કર્યા. આ છોકરાનું કામ કર્યું, બીજું કાંઈ ન કર્યું, બસ.
બરાબર. નહીં, પછી આજની આ આજની જે પ્રજા, આજના કલાકારો છે, એટલું પેલા પૈસા હતા જ નહીં.
નહીં નહીં, અરે ગોરમાં એક રૂપિયો ને બે રૂપિયા, કેટલા રૂપિયો ને બે રૂપિયા, પાંચ ની દસ ની તો નહીં જ.
અચ્છા. એમ.
હા
પછી આજની યુવા પેઢી કોઈ આ સંગીત વગાડે તો તમને એવું લાગે કે આમ કેવું લાગે?
હા,
તમે કેવું ફીલ કરો?
જો મેરી બાત સુનો.
હમ, ગુજરાતીમાં કયો.
હા, જૂનું જૂનું, નવું નવું.
હમ. અચ્છા. એમ.
હા, જૂના સંગીતને એ કઈ ન લાગે.
નહીં.
અમારા ભાઈ લોકો વગાડે છે, પણ એ હું વગાડે છે એને ખબર ન હોય એવું.
હમ. અચ્છા. તમે આ પિક્ચરોમાં કોઈ ધૂન બનાવી?
હા, ફિલ્મોમાં એક બે પિક્ચરમાં વગાડ્યો.
પિક્ચરોમાં, ફિલ્મોમાં? અચ્છા.
હા, એ સાઠ સિત્તેર વર્ષ પહેલાની વાત કહું, જૂના.
બરાબર. એમ.
હા,
બરાબર. આ હાલની સ્થિતિમાં આમ શું છે? આમ આવકમાં અત્યારે શું છે?
કાંઈ નથી, પ્રોગ્રામ નથી, પ્રોગ્રામ બંધ થઈ ગયા. હવે પ્રોગ્રામ મળે દારા દફાડાના, એમાં પાંચસો સાતસો રૂપિયા આવે, બીજો બીજું કાંઈ નહીં.
હા. હા. આવે, બીજું કઈ નહીં. આ આજે સંગીતની દુનિયામાં સરકાર કઈ લોકોને મદદ કરે, જે નિવૃત્ત હોય, ઉંમર લાયક ને એવું કઈ હોય છે? તમારા હોય છે કઈ?
નહીં
તમારે કોઈ સંગીતના કે આલમ છે તો એમાં કોઈ સંગઠન, યુનિયન, એસોસિએશન એવું કઈ હોય?
નહીં, અમાર અમારે તો કાંઈ નથી.
તો બધું નહીં.
નહીં,
તો સંગીત વાળા જેને વાગે ત્યાં વગાડવાનું.
બસ.
પછી બીજું મારે તમને એ કેવું છે કે આમ તો તો દિગ્ગજો તો ઘણા બધા કલાકારો છે, માર્કેટ માર્કેટોમાં કલાકાર તો ઘણા બધા છે.
હા હા,
તમે જે પચાસ રૂપિયાના કામ કરતા એના આજ પાંચ લાખ થઈ ગયા છે.
હવે મને ખબર છે, બરોબર છે.
એ બોલાવતા નથી.
તો એ એવું કે એમાં આમાં કઈ અપડેટ આવી ગયું એવું શું છે?
એમાં એવું છે,
હા.
કીર્તિદાન છે, બરોબર, માયાભાઈ આહિર છે, બિરજુ બારોટ છે, બરોબર.
હમ. હા. બિરજુ બારોટ.
ભલે આ લોકોના નામ છે, રૂપિયા લે છે, પરંતુ કઈ આ શીખ આ કીર્તિદાન છે ને, ઈશ્વરદાન ભેગો પેટી ઉપાડવા આવતો, ઈશ્વરદાન એને ખાલી બે ભજન ગાવા દેતો અમારી નજરોને સામે, બરોબર.
હમ. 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 અચ્છા. હા. હા.
માયાભાઈ આહિર છે ને, ભીખુદાન પ્રોગ્રામ તો સામે બેઠો હોય, એ ખટારો હાંકતો, બરોબર.
હા.
બિરજુ બારોટ છોકરો કાલનો છે, બરોબર ને.
અચ્છા.
હવે આ કલાકારો સિનિયર
તો આ કોઈ બીજા કલાકારો કોઈ તમારા ભેગું મોરારી બાપુ સિવાય કોઈ બીજા તમારા સંગ સમાજ એ જમાનાના કોઈ આવે ક્યારે આવ્યા?
કોઈ નહીં, નહીં.
નહીં?
જો અમારા જમાનાના કલાકાર બધા ગુજરી ગયા.
અચ્છા.
જો પ્રાણભાઈ ગયા, દિવાળીબેન ગયા, બરોબર, પછી હીરાબલા ગયા, મીના પટેલ ગઈ.
હમ. હા. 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 હમ. દિવાળી બેન આવ્યા ક્યારે આવ્યા?
નહીં નહીં, એ બિચારી મદદ કરતી હો જીવ.
એમ?
હા, એ એ જીવ.
તમે તમે આ માની લો કે આમ ઘણા બધા માધ્યમમાં આવ્યું છે, છાપામાં આવે છે બધે, તો બીજા કોઈ લોકો આવે પત્રકાર સિવાય કોઈ તમારા ઘરે આવ્યું?
હા હા હા, ઓલો વનરાજસિંહ, એ હા, એ દરબાર એ આવ્યો હતો, ઇન્ટરવ્યુ લઈ ગયો, આ બધું દેવરાઈ ગયો.
દરબાર એમ? હા, બરાબર.
હા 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 હા,
પણ એ તો પત્રકાર હતો, બરાબર, અને એક પત્રકાર તરીકેનું કામ. પણ બીજા સમાજે ઘણો છે, આખી બીજા કોઈ તમારા સમાજમાં બી માની લો તમારી સંગીતની આલમની દુનિયામાં બી લોકો છે તો ખરા ને?
મેરી બાત સુનો, એ ફોન કરે, ફોન કરે, અમે આજ આવે છે ને કાલ આવે છે ને, કોઈ આવતોય નથી.
હા, ફોન કરે નહીં?
નહીં,
બરાબર. તબિયત તમારે હાલ કેવી રહી છે?
તબિયત બાપુ સારી છે, પણ હમણાં આ જરા માથામાં લાગી ગયો ને તે હું ઊભો થાઉં ને તો મને ચક્કર જેવું આવે.
હમ. હમ. આ આ તમે ધૂન કોઈ તમારી રીતે બનાવો, બનાવી ખરી તમે?
નહીં નહીં,
નહીં? તમે વગાડો કઈ રીતે?
હા
તમે તો વગાડો જ ખાલી, કોઈ બોલે તો એની ઉપર કે તમે?
હા, તમે બોલો ગાય ગાય વગાડી લે.
હા. અચ્છા.
હો, કેમ કે રાગ રાગણીઓ તો અમે જાણતા હોય, બરોબર.
અચ્છા. હમ.
નારાયણ સ્વામી ભેગો જતો ને તો મને પૂછતા કે બાપુ ખાન સાહેબ, तुम गुजराती नहीं समझते हो, हमारे साथ बजाते किस तरह से हो, कैसे बजाते हो?
હમ. હમ. <laughs>
तो मैंने बापू को बोला कि बापू तुम गुजराती में गाओ, पंजाबी में गाओ, राजस्थान में कोई भी भाषा में गाओ, राग तो सब एक,
અચ્છા.
राग तो सब एक है ना, बरोबर, राग तो नहीं बदलेगी नहीं, तो ये राग के अनुरूप से हम बजा लेते।
અચ્છા, એક જ છે. હા. નહીં.
બોલે બાપુ બરોબર છે.
તમને આમ અત્યાર સુધીના કલાકારો તમારી જૂની પેઢીના છે, સૌથી વધુ કામ કરવાની કોને ભેગ મજા આવી?
તો બાપુ ભેગી જતો ને નાનો બાપુ, એને એની ભેગી મજા આવતી.
હમ હમ
પછી રાણભાઈ ભેગો જતો, એને ભેગી મજા આવતી.
હમ હમ
પ્રફુલભાઈ બોલાવતા.
પ્રફુલભાઈ ભેગા કર્યા
હા, દુનિયાના પ્રોગ્રામ કર્યા.
એમ?
હા,
પ્રફુલભાઈ તો પિક્ચરમાં પણ ઘણા ગયા.
હા, અમને એના ડાયરામાં પ્રોગ્રામ ઘણા કર્યા.
તમે?
હા, હું હું ને હાજીભાઈ રમકડું, બરોબર.
બરાબર બરાબર. હા, પછી આ માર્કેટમાં તમે જાઓ છો, આ બે એક બેન્જો વાદક છો, સફળ છો, એટલા વર્ષો ગાયું, કેટલા વર્ષ ટોટલ કેટલા વર્ષ ગાયું હશે તમે?
હા, આમાં મને ટોટલ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા, ચાલીસ પિસ્તાલીસ.
તો લોકો માર્કેટમાં તમને ઓળખે કઈ રીતે?
બસ આ બેનો વગર એ છે નામથી.
અચ્છા, એ જ નામથી ઓળખે.
હા, અમને આ ક્ષેત્રમાં રૂપિયા નથી કમાયા, પૈસા નથી કમાયા, નામ કમાયા, નામ કમાયા, રૂપિયા નહીં, નામ કમાયા.
હા હા, નામ કમાલી. હા બરાબર
હું ગમે ગામમાં જાઉં ને મને બધા ઓળખે, મુનીર ખાન, મુનીર ખાન, એ અમારી મૂડી, બરોબર.
બરાબર. આ તમારા કેટલા વર્ષનો સંસાર, કેટલા વર્ષનો લગ્ન?
અમારું લગ્ન ના થયા પિસ્તાલીસ વર્ષ.
પિસ્તાલીસ વર્ષ, બરાબર. આમ શરૂઆતમાં દાદા જયારે વગાડતા બેન્જો અને બહુ ફેમસ કલાકાર જોડે કામ કરતા, ત્યારે એ સમયના તમને કોઈ દિવસો યાદ છે?
હમ હમ એ સમયના દિવસ તો વગાડીને આવતા હતા ત્યારે સારું હાલતું હતું ને મજા આવતી હતી, જીવનમાં મજા આવતી હતી, હલચલ ખાવા પીવા બધી વાતમાં અમને મજા આવતી હતી.
હમ એવું? અચ્છા.
અટાણે તો શું છે, કાંઈ નમરે બે જાય બચારા લઈ આવે ખાઈ લઈએ.
પણ એ તમને એ ટાઈમમાં કેટલા રૂપિયા મળતા?
એ ટાઈમમાં લઈ આવતા હતા અમારા ખર્ચા, અમારા ઘર પૂરતું લઈ આવતા. મને લગ્ન શરૂમાં થયા ને એરા ભલા ભેગા ગયા હતા, એરા ભલા ભાઈ છે ને એમને ભેગા ગયા હતા.
હમ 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 અચ્છા,
ત્યાંથી એમને અઢીસો ત્રણસો રૂપિયા જેવું મળ્યું હતું.
મળ્યું.
ત્યારે આનંદ આવ્યો હતો. પેલો પ્રોગ્રામ છે આ મારા મારા લગ્ન પિસ્તાલીસ વર્ષ થયા ને પિસ્તાલીસ વર્ષ પહેલો વર્ષની વાત છે.
આ કેટલા વર્ષની વાત, પહેલાની વાત છે? બરાબર. પછી એમ આમ સમય પ્રમાણે ધીમે ધીમે કંઈક બદલાવ આવતો ગયો.
બદલાવ તો પછી ધીરે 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 પાંચ વર્ષથી તો હાવ બદલાવ આવી ગયું.
બરાબર. છેલ્લા પાંચ વર્ષ ત્યાં કઈ
છેલ્લા પાંચ વર્ષથી તો હાવ બદલાવ આવી ગયું.
લોકો એટલે આમ કોઈ ડાયરામાં
આ લોકડાઉન થયું ને એને પછી તો હાવ બદલાવ આવી ગયું.
એમ.
એને પેલા તો સારું હાલતું હતું.
હવે અત્યારની શું સ્થિતિ છે?
અટાણે પરિસ્થિતિ એમ કે પેલા જેવો આનંદ નથી.
નહીં તો ઘર નિર્વાહનું કઈ રીતે?
નહીં, ઘર તો ભગવાન હાકે હાકી ખાઈ રાખીશ, કદી જાય દાડા દફાડામાં મળી જાય છે. નકર છોકરા હો બસો પાંચસો છોકરા મોકલે બિચારા. બે છોકરા સુરત છે, બે છોકરા નાનો મોકલે પાંચસો પાંચસો, મોટો મોકલે હજાર રૂપિયા કરીને મોકલે, તમારે પંદર દી વીસ દી નીકળી જાય ભાઈ.
બરાબર. હમ હમ
રસોડામાં જો આ છે અમારે રસોડું, આ રસોડું
આ રસોડું છે, બરાબર. તો આ ગેસનો બાટલો હમણાં તમે કોક આપી ગયું છે, વનરાજસિંહ પત્રકાર છે, સ્ટોરી કરી ગયા આપી ગયા.
હા ભાઈ આપી ગયા, વનરાજાના વનરાજસિંહભાઈ પત્રકાર, એ સ્ટોરી કરી ગયા, આપી ગયા.
બીજા કોઈ લોકો સંગીત વાળા નથી આવ્યા.
નહીં, સંગીત વાળા તો ક્યાંય નથી આવ્યા ભાઈ. આ રસોડોમાં
બરાબર. આ આ પાણીનો ગોરો છે તમારો.
હમ પાણી ગોરો ના માટલાના ગાભા.
બરાબર. આ બધી તેજોરી ને આ બધું રસોડું.
હા
બરાબર. પછી તો ફ્રીજ નથી.
અરે ભાઈ ફ્રીજ તો ક્યાં કરો તો મારા છોકરાનો કુલર લાવીને દીધું હતું શિયાળામાં.
હમ
મારું ખંજર બહુ આવતી હતી મને બદનમાં કે ખંજર મારું વરસ દી રહી કુદલી બહુ જ બોલ.
હમ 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 હમ
મારા છોકરા મને ઓલું હું કેવાય કુલર કહેવાય ને, કુલર લાવી દીધું, એ બગડી કે હમું નથી કરાવી શકતા.
બોલો. હમ
શું કરીએ, એ હમું નથી કરે જીવનમાં.
બરાબર. આમ મંથલી તો હજાર રૂપિયા હોય તો, બારસો રૂપિયા હોય તો ચાલી જાય.
અમારે હજાર આઠ દી દસ દી નીકળી જાય ભાઈ.
અચ્છા
મોંઘવારી કેવી છે, અટાણે બકાલું મોંઘું છે.
અચ્છા, આ ઘરનું મકાન છે?
નહીં નહીં ભાડે છે, પાંચસો રૂપિયા ભાડું દઉં છું, ત્રણસો રૂપિયા લાઇટ બિલ દઉં છું, આઠસો રૂપિયા કુલ દઈ કરીને દઉં છું, સમજી?
ભાડે છે? અચ્છા, તમારું મકાન એનું? આ તમારું મકાન એનું?
નહીં નહીં નહીં, મારું મકાન નથી ભાઈ, અમારા ઘર માલિકનું મકાન છે, ભેહુવાળા છે, ફિરોજભાઈ નામ છે, એમને મકાન ભાડે રહું છું.
હમ હમ અચ્છા.
પાંચસો રૂપિયા ભાડું દઉં છું ને ત્રણસો રૂપિયા લાઇટ બિલ દઉં છું.
હમ આ શું છે?
રોટલા વગર રોટલી પડી હતી બે ત્રણ તો વગર ના
તો આ બનાવવાનું છે?
બનાવવાનું હે, જોઈ લ્યો,
રોટ બનાવવાનું છે, રોટલી પલાળી છે.
બનાવવાનું હોય બનાવવાનું. હા પલાળી મેં હમ
બરાબર છે. બીજું આજુબાજુ વાળા પાડોશી મદદ કરે
પાડોશી ન હોય તો દે એમને, ખોટું નહીં.
એમ?
હા આ લોકો દે, આ કોરી લોકો છે એ દે.
હમ મજહબથી તો તમે મુસલમાન છો, પણ
હા નથી ભાઈ, અમને ભગવાન દે છે. મજહબ છે મુસલમાન છે, કોરીનો અમે ખાઈએ છીએ, ખોટું નહીં બોલીએ ભાઈ, ખાઈ પીને આપણે ખોટું નહીં બોલીએ.
એમ. હમ માતાજી માતાજી બી કરો છો?
હા માતાજીનું નામ લઈએ છીએ, માતાજીને પૂજીએ છીએ, ભગવાનને પૂજીએ છીએ, દેવસ્થાનને પૂજીએ, પિરોલિયાને રાખીએ, નમાજે પડીએ, રોજાએ રાખીએ છીએ, બે ધર્મ સાંઈ બાબાનો ફોટો રાખીએ છીએ, માતાજીનો ફોટો રાખીએ, બધા રાખીએ ભાઈ.
સાંઈ બાબાનો ફોટો રાખો છો? એવો કઈ બધું?
એવું કઈ અમારે ભેદભાવ નથી.
અચ્છા.
ભેદભાવ દુનિયામાં શું છે, જન્મે ત્યારે ભેદભાવ રાખીએ છીએ.
હમ
પેદા છે કોઈ મુસલમાન આવ્યું, આપણે બહાર નીકળી પેદા થાય પછી થાય બધું કે આ મુસલમાન છે, આ હિન્દુ છે, એ ધર્મ છે આપણું તો.
નહીં. હમ બરાબર.
બીજું શું ધર્મ હોય આપણું?
તો આ બીજા દુનિયાથી તમને ક્યારે એવું તો આમ દીકરીઓ દેવા નહીં તો કોઈ મા તરીકે તો આમાં કઈ કઈ રીતે?
છોકરીઓને તો કાંઈ દેવાતું જ નથી અમારા. છોકરી અમુકને લુગડા લેતા ગાભા ઉતરે, છોકરી મને દઈ જાય તો પહેરી લઈએ.
અચ્છા,
છોકરી અમુકને મને મદદ કરે, લુગડા લેતા હું છોકરી મદદ કરે.
કે મમ્મી આ એટલું તું લાયક.
હા આ તો બે જોડી ઉતરેલા લેમાં તો મમ્મી પેટ છે. હા બેટા શું કરે છોકરા એ બચારા બે, એને એક તો બાર હજાર પગાર છે, એક પંદર હજાર પગાર છે.
એની કેટલી આવક છે
પોટલા ઉપાડે છે મારે બે દીકરા.
સુરતમાં?
હા સુરત, હા બે દીકરા પોટલા ઉપાડે, બીજું કઈ ધંધો નથી.
અચ્છા, આ આવે ક્યારે આપણે જુનાગઢ?
સમજે? આવે છોકરા અને બાપાને લાગ્યું ને મોટો આવેલો હતા, એ કેટરસમાં ગયો, સમજે?
હમ હમ અચ્છા.
એ બિચારું પંદર દી જેવું થઈ ગયું ને, પંદર વીસ દી જેવું થઈ ગયું.
હમ
પેલા પાંચ છ દિવસ સીતાફળ વીણવા ગયો, પછી કેટરસમાં ગયો. ત્રણસો રૂપિયા રોજ જાય, ત્રણસો રૂપિયા રોજ
ત્રણસો રૂપિયા, એમાં ત્રણ ખાવા વાળા,
ત્રણ ખાવા વાળા. જેવી રીત ભગવાન ધાર્યું, અલ્લાહ ધાર્યું, એવી રીત નીકળશે.
બરાબર.
શું કરી જેવું હોય ટાઈમ પાસ કરી.
પછી આમ ક્યારે એવું બને કે કઈ ન હોય તો શું કરવું?
ન હોય તો કાણું કાઢ નાખીએ ભાઈ.
બને ખરું ન એવું
હા, ઘણી ફેરી બને, ઘણી ફેરી બને.
કે ખાવાનું
છોકરા તો આવ્યા છે, તમે પેટ પણ ખાઈ લઈશ. ન હોય, લોટ ન હોય તો બેઠા રહી ભાઈ.
મને લોટ ન હોય તો ઘરમાં શું કરવાનું?
શું કરે, ક્યાં જાય, કેમ ભાઈ માંગવા છે?
ઓહો,
આગળ જતા આબરૂ જાય. આવા કલાકારની ઘરવાળી છે, માંગવા નીકળે
તમને એમ દિલમાં થાય ને કલાકારની ઘરવાળી.
થાય તો ખરી ને. દિવસો હારા કાઢ્યા પછી મુસીબત હતી ઝેલવી પડે. જેવો ટાઈમ હોય, અલ્લાહ જેવો ટાઈમ લખ્યો છે એવી રીતે નીકળી જાય.
એટલે પછી આજને એટલી બધી આમ બીજી બધી બીજી કોઈ આમ સમાજ જીવનમાં સમાજના કોઈ લોકો બીજા કઈ નહીં જોતા કે આ તો બહુ ફેમસ બેંજા વાદક છે, એક નામકીત માણસ છે, જુનાગઢનું ગૌરવ છે.
કોઈ કાંઈ અટાણે હવા નું વિચારે ભાઈ, કોઈ કોઈનું નથી વિચાર.
હા, નહીં
તમારા ઘરમાં હોય તમે ખાઓ, મારા ઘરમાં તો હું ખાઉં.
તો ખા.
મને એમ ન થાય કે તમે દુઃખી છો તો અમને પાંચ રૂપિયા દઈએ, એ વાત નથી. એ તો કોઈ વિચારતું જ નથી. મેં મેરી સંભાળું સબ સબકી ફોડો, એ વાત છે ભાઈ. અટાણે તો ટાઈમ જ એવું જ માનતા.
હું આ એમનું રસોડું છે અને આ આ એક ગુજરાતના ફેમસ બેંજા વાદક છે. આ માસી છે, એમના પત્ની છે, જેણે પિસ્તાલીસ વર્ષ ગુજરાતી સંગીત માટે આપી દીધા છે. આ માણસની જિંદગી છે. આ હું એનું ઘર બતાવું, આ એનું રૂમ છે, આ જે કયો તે આ બધું છે. હું માનું છું કે આપણે બધા ગુજરાતી ગુજરાતી કરતા હોય છે, પણ એક ગુજરાતી અને એક સંગીતમાં જે માણસે જિંદગી કાઢી નાખી એની ખરેખર દયનીય સ્થિતિ છે. હું હું આ સ્ટોરી, આ મારી કહેવાની રજૂઆત માત્ર એટલી જ છે કે આ પરિવાર કંઈક ઈચ્છી રહ્યો છે. તમે જ્યાં પણ બહુ જે પણ જીવતા હોય, તમે જે પણ કરતા હોય, કંઈક આમના માટે પણ કરો. તમે જેમાં માનતા હોય, જે ધર્મ મજહબ હોય, એથી કોઈ મતલબ નથી. પરંતુ મને એમ છે કે આમની જિંદગી, આમની ખેલદિલી, આમનું કામ, આની વફાદારી વર્ષો સુધી ગુજરાતમાં રહેશે. પરંતુ આજે એને માટે મને એમ છે કે સમય સમય બલવાન છે. બહુ સ્થિતિ ખરાબ છે, એક ટાણા ટાણાના પણ ફાફા છે. આ અમે હું જોગલ નાથા અને સાગર જોશી અમે બંને મિત્રો આવી ગયા છે. આ ધરાનગર કરીને એક જુનાગઢનું ગામડું છે. આ પાંચસો રૂપિયામાં જો તમે જોવ છો આ મકાન છે અને આ માસી અને મકાન આ જે બેન્જો વાદક છે જુનાગઢના નહીં પણ ગુજરાતના ફેમસ, બરાબર, મુનાર ખાન પઠાણ, એ એમની જિંદગી છે. સમાજ પાસે અને ગુજરાતીઓ પાસે કંઈક માગી રહ્યા છે અને તમે અને તમારો પરિવાર, તમારા દિલમાં જો હમદર્દી હોય તો કરજો કંઈક. હું એમના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં રાખી દઉં છું. જો આપણા ત્યાં સંગીત માટે અને સંગીતમાં પ્રેમ માટે પણ લોકો ઘણું બધું આપતા હોય છે. આમની જિંદગીમાં પણ કંઈક ખૂટે છે અને તમે મોટા મોટા કોઈ કામ કરો કે ના કરો, પણ એક આ પરિવારની જિંદગી બહુ વ્યતીત છે, દુઃખી જિંદગી જીવે છે. ખરેખર બહુ નોલેજ છે, ઘણા બધા કલાકારો જોડે કામ કર્યું છે, પણ આજ એમની પાસે એક એક ટકના ફાફા છે. મારી વાત અને મારી રજૂઆત આ છે. તમે બીજો આમના માટે કંઈક કરશો તો હું માનીશ કે અમદાવાદથી આ જુનાગઢનો ધક્કો છે, કંઈક લેખે લાગ્યો. બસ આટલું. ફરી મળશું કોઈ નવા સમાજ સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.